વાયલી એટલે સુધી બાકી છે બધી. મારા પપ્પાને હારા પૂરા વાળતા આવે. હમ હા,
તમારે શાંતિ આખું ખેતર પૂરું કરી નાખ્યું.
કેમ પણ પૂરું કરી નાખ્યું કે? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવાર આજે પડી છે ખેતરમાં ને આપણે આવી ગયા છે ખેતરમાં ને કાલની બાજરી અધૂરી હતી તો એ વાટવા પૂગી ગયા છે એમ બધા. વાયલી એટલે સુધી બાકી છે બધી. એ બીજા બધા આજે તો ઓછા છે, કેમ કે ઘણા બધાને કામ આવી જાય તો બધું કામ પૂરું કરવું પડે. તો આજે તો ઓછા માણસો છે. આજે મેં પાંચ જણા છે, પાંચ જણા થઈ બાજરી પૂરી કરવાની છે. તો થાય કે નહીં થાય એનું તો કાંઈ નક્કી નથી. તો બધા વાઢવાનું હાલો લેવાઈ ગયું પટવાનું, બીજું બધું જો એટલે વઢાઈ ગયું. તો જો અહીં વાઢવાનું ચાલુ, તો સવા કામે લાગી જાય.
A few moments later.
તો ફાઇનલ ફેમિલી અત્યારે જો અમારી બાજરી કમ્પ્લીટ વઢાઈ ગઈ છે આખા ખેતરની. અત્યારે વાગ્યા છે સાડા દસ ને અને અત્યારે છે કે બાજરી બધી વઢાઈ ગઈ છે. ને આમાં એવું હતું કે બપોર સુધી નહીં વઢાય, પણ આમ વઢાઈ ગઈ એટલે આમ કામ વહેલું પૂરું થઈ ગયું છે આ વાડીનું. ને અત્યારે જો સા ને એવું બધું આવી ગયું છે તો બધા સા ને એવું પીવા પૂગી ગયા છે. હા બેન, સા બનાવી આવ્યા?
હા, બધાને જય માતાજી. ને અત્યારમાં જો ચા બનાવવાની આવી નહીં તમારે શાંતિ આખું ખેતર પૂરું કરી નાખ્યું.
હા, કેમ પણ પૂરું કરી નાખ્યું કે? એ કઈ રાવા જ ન દો
પછી ઓલા પણ હા તે ઓલા પણ સેફટી વાઢવાનું નથી એમ નહીં.
કા
આ હું રૂ ઓલું હા એ દેખાય ઊભું.
ઓલું તમે તો એટલે ખૂટવા જ નહીં દેતા પણ.
હા, એ વાઢવાનું છે, પછી પૂળા વાળવાના છે. ખુરશી જ નહીં તારો એ ઉપાધિ નહીં કરતો તો.
હા,
હા
હવે તો ઉપાધિ થાય જ ને કા બાપા?
હા,
હમ
એમાં બસ.
હા, ઉપાધિ થાય જ. અમે તો મામા આવ્યા હા મહેમાની કરવા, પણ અહીં ખેતરમાં પુગાડી દીધા. કા મામા?
હા
હા હો, પાણી તો પીવો.
હા, બાજરી વાઢવા આવી ગયા. તો જો સા ને એવું આવી ગયું છે તો સા ને એવું પી લઈ, પછી પાછું બાજુનું છે કે થોડીક બાજરી ઊભી કે એને હજી વાઢવાનું બાકી છે, પછી ના જાય સા પીને પોરો ખાઈને ને પછી.
હા, સાત સા ઠરી જાહે પછી.
તો ફેમિલી આપણે આવી ગયા છે પાછા બાજુના ખેતરમાં ને અહીંયા થોડી ઘણી બાજરી ઊભી છે તો એ વાઢવાની છે. આમાં નીલ નીલ થઈ જાય એટલા માટે વાઢ નાખીએ બધી. અહીંયા એટલી છે બધા જો રાપા આવી ગયા છે તો જો બધા વાઢવા મીડ્યા છે એટલે એટલું છે. પછી ના જો આ બાજરી પીડી કે એ બધાને પૂળા વાળવાના.
આ છે કે
હજી તો બહુ કામ બાકી છે,
આજે તો ફરવાનું જ છે.
ફરવાનું જ છે.
હા, આ ખેતરમાં ઓલા ખેતરમાં ઓલા ખેતરમાં ફેરત, હા ફેરત ફેરત કરવાનું.
હા, ત્રણ ત્રણ ખેતરમાં એક હારે કામ હાલે. હમ
હમ
ત્રણ ખેતરમાં એક હારે કામ હાલે છે. અહીં પૂળા વળી રહે તો ડાયરેક્ટ આપણા માલમાં વીજ જવાનું છે અને અહીં પૂળા વાળવાના છે, તો પાછો એ ના વળી રહે તો પાછું અહીંયા આવવાનું થાય, એમ હે બધું. તો થોડીક વાર વાઢવું મળી તો આ વઢાઈ જાય ને પૂરું કરી નાખીએ. તો ફેમિલી અત્યારે કે અમે બધા બાજરી વાઢતા તો અત્યારે અહીં જો કમ્પ્લીટ બાજરીને વઢાઈ ગયું છે ને કામ પૂરું થઈ ગયું છે બાજરી વાઢવાનું. આખું ખેતર ખાલી થઈ ગયું છે હવે, બધી બાજરી વઢાઈ ગઈ, બાકી લીલી દેખે ને બધી બાકી હતી, એટલે બે ઘર વઢાઈ ગયું.
હે
હવે તો પોલાને બધું વાળવા માંડ્યા છે ને આ એટલી ફૂંકાઈ ગયેલી, આ પહેલાં વાટ નાખેલી હતી, એટલામાં પૂળા વળશે. બેન તો જો પૂળા ને એવું બધું વાળવા માંડ્યા.
હા, પૂળા વાળવાનું તો હોય છે ને.
જો આવો પૂળો છે, મને તો નહીં આવડતો, તને આવડે?
આવડે વાળતા? તો આમ, હા, આમ આમ વાળવાનું હોય.
હાલ ને
ઉભા રે,
હાલો બે ભેગા કરી લીધા,
આમ કરીને આમ કરી, જો આમ આમ કરીને આમ નાખી દેવાનું આમ.
વળી ગયા
હમ રેડી.
રેડી હો, વળી ગયો પૂળો.
મારવાનું હોય.
હમ હવે આ પૂળો તો જો એટલા બધા છે કે પૂળા વાળવા માંડ્યા છે. આપણને તો બહુ પૂળા વાળતા ફાવતું નથી, પણ ધીમે ધીમે શીખી જાઉં. તો થોડીક વાર પૂળા વાળું. મારા પપ્પાને સારા પૂળા વાળતા આવડે. હમ હમ હા વાળી દીધા. એ બધા જો વાળવા એ વારમાં તો અહીંયા અહીંયા એટલા ને આ બાજુ એટલા એટલા પૂળા વાળી લીધા, બીજા બધા બાકી છે. મમ્મી વી આવ્યા છે સાંઈ અને અત્યારે થઈ ગયા છે બપોર ને આપણે ખેતરના પૂળા ને એવું બધું વાળતા હતા, અત્યારે કમ્પ્લીટ બધા પૂળા વળી ગયા છે, તે પૂળા વળી ગયા છે ને અત્યારે થઈ ગયા છે બપોર. તો અમે બધા બપોર કરી લઈએ હવે લીમડાની મસ્તીના સાંઈ. અહીં તો આપી દીધું ભીંડાનું શાક છે, રોટલા રોટલી બપોર કરી લઈએ. તો ફેમિલી બપોર કરીને કે અમે પાછા અમારા ખેતરમાં આવી ગયા છીએ ને અહીંયા હજી પૂળા ને એવું વાળવાનું બધું બાકી હતું, ના તો કામ પૂરું થઈ ગયું. તો હવે હવે અહીંયા પાછું કામ ને એવું બધું શરૂ કરી દીધું, પૂળા ને એવું બધું વાળવાનું, જો વાળવાનું ચાલુ કરી દીધું. એટલે પૂળા વાળ લીધા તો
ના ના, થોડું કામ પૂરું છે.
એટલે પૂળા તો વળી ગયા ને એ ઓલા ખેતર
કુકર તિસારેના વેળા લીલીના બાકી છે.
એમ બાકી છે.
આમાં શાંતિભાઈ પૂળા વાળવા આવે છે, પણ હવે કેમ વાળશે કોને ખબર.
હા નહીં નહીં આપણે તો પૂળા ન વળે.
મળશે કે નહીં મળે?
તે આ તો આવીએ હું અરે વાળીએ ધીમે ધીમે, બહુ પૂળા વાળતા કાંઈ ફાવે નહીં.
Six and a half hours later.
Final family અત્યારે જો હાંસ પડી ગઈ છે અને સો વાગી ગયા છે ને આજે છે કે અમારા માલના બધા પૂળા વળી ગયા છે કમ્પ્લીટ. ફાઇનલી તે બધા પૂળા વળી ગયા છે. તો આખા જો આખા ખેતરના અત્યારે પૂળા વાળી લીધા છે. હવે તો આપણે કાંઈ કર્યું નથી, પણ પૂળા વાળતા તો અત્યારે જો એક આ ખેતરના વળી ગયા છે, અડધા ઓલા ખેતરના વળી ગયા ને વાઢી એ ખેતરના એક બાકી એમ વળી ગયા ને.
મળી જા.
હા તો પછી હું વાળું એમાં ઘટે જ નહીં.
હા ભાઈ, તમે એમ થોડા કઈ ઘટે જ તે,
હા તો પછી
એટલે તમને હારે લાવી, નકર તો એકલી જ ના આવું.
હા હા નકર એકલી તો આવા.
તો પછી વળે ને એટલે તો લાવું હારે.
હમ હવે જો જાય ઘેરે, બહુ આઘું છે તો વાર લે લાગશે, તો હવે જાય ઘેરે ને ઘેરે જઈને આપણે મળીએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમે ઘરે અને અત્યારે ઘરે તો આવીને તો જો મારી મમ્મી છે કે રોટલા ને એવું બધું કરવા માંડ્યા છે. બાબા
હા, રોટલા ઘડું ભાઈ.
હા થઈ ગયા,
ના ના, તો બે છે.
ઠીક. આજે બે રોટલા કરી નાખ્યા ને બીજા બધા કરે છે.
મેં ગામમાં ગયેલી હતી, પાંચ વાગે ગઈ તે અત્યારે આવીને તે સુલો થઈ ગયો.
હા ઠીક. હમ એવું હતું. મારા ભાઈ ગામમાં ગયેલા હતા ને આજ તો હે કે બહુ મોડું થઈ ગયું, કેમ કે થોડાક પૂળા બાકી રહી જાય એમ હતા તો થોડુંક મોડું થઈ ગયું, એટલા માટે અત્યારે ઘેરે પૂગ્યા છે પાછા. ને હવે નાવું ને ધોવું ને એવું બધું કરીશું તો નાવું તો પડશે જ તે. એવું હે તો હજી માલને દોવાના બાકી છે, તો આપણે માલને એવું દોઈ લઈએ. ને આજનો વ્લોગ અહીંયા સુધી જ ને આશા રાખીએ કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.